અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ તેમના બીજા કાર્યકાળ દરમિયાન સૌ પ્રથમ વિદેશ યાત્રાએ સાઉદી અરબ ગયા છે, જે તેમના મિડલ ઈસ્ટ પ્રવાસનો એક ભાગ છે. ત્યારે આ પ્રવાસ દરમિયાન કેટલાક મહત્વના સમાચારો સામે આવી રહ્યા છે, જેમાં ઇતિહાસની સૌથી મોટી DefenseDeal છે તે સાઇન કરવામાં આવી છે. આ ઉપરાંત તેના બદલામાં સાઉદી અરબ છે તે અમેરિકામાં છસો બિલિયન ડોલરનું રોકાણ કરવાનું છે. દરમિયાન ટ્રમ્પે છે તે પ્રિન્સ ક્રાઉન એમબીએસના વખાણ પર કર્યા છે અને તેમને ઇઝરાયેલને એક માન્યતા દેશ તરીકે આપવાનું પણ સજેશન આપ્યું છે. આ ઉપરાંત વારંવાર ટ્રમ્પ જે બાબતનો ઉલ્લેખ કરી રહ્યા છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે સમાધાન થયું, જે યુદ્ધ વિરામ થયો, તેમાં તે પોતાની સરકારને અને પોતાને ક્રેડિટ આપવાનું ચૂકતા નથી. ફરી એક વખત તેમણે આ યાત્રા દરમિયાન પણ આ વાતનો ઉલ્લેખ કર્યો છે. ત્યારે ટ્રમ્પની જે વિદેશ યાત્રા છે તેને લઈને કેટલાક મહત્વના સમાચારો પણ આજે વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. અમેરિકા અને સાઉદી અરબ વચ્ચે બાર પોઈન્ટ એક લાખ કરોડની ઇતિહાસની સૌથી મોટી DefenseDeal થઈ છે. અમેરિકા અને સાઉદી અરબ વચ્ચે જે આ DefenseDeal કરવામાં આવી છે તેને અમેરિકાએ ઇતિહાસની સૌથી મોટી DefenseDeal ગણાવી છે, જેમાં અમેરિકા તરફથી સાઉદી અરબને પાંચ ક્ષેત્રોમાં શસ્ત્રો અને ટેકનિકલ સહાય મળવાની છે, જેમાં સાઉદી અરબને C one three zero transport વિમાનો, રડાર સિસ્ટમ, એડવાન્સ મિસાઇલ અને હથિયાર અને ટેકનોલોજી બાબતે ઘણા બધા લાભ મળવાના છે. તો બદલામાં જે છે તે સાઉદી અરબ આગામી ચાર વર્ષમાં અમેરિકા માટે રૂપિયા પચાસ લાખ કરોડનું રોકાણ કરશે. ત્યારે ટ્રમ્પે ઉલ્લેખ કર્યો છે કે આ રોકાણ એક ટ્રિલિયન ડોલર સુધી પણ પહોંચી શકે છે. આ ઉપરાંત ટ્રમ્પે છે તે ક્રાઉન પ્રિન્સ મોહમ્મદ બિન સલમાન એમબીએસના વખાણ કરતા કહ્યું કે મને લાગે છે કે અમે એકબીજાને ખૂબ જ સારી રીતે સમજી શકીએ છીએ, તેઓ ઉંમરથી ઘણા બધા વધુ બુદ્ધિશાળી છે. ટ્રમ્પ ઈચ્છે છે કે સાઉદી અરબ ઇઝરાયલને એક દેશ તરીકે માન્યતા આપે અને તેઓ અબ્રાહમ એગ્રીમેન્ટમાં જોડાય. તો આ અબ્રાહમ એગ્રીમેન્ટ શું છે એ જાણી લઈએ. તો અબ્રાહમ એગ્રીમેન્ટ એ એક ઐતિહાસિક શાંતિ કરાર છે જે બે હજાર વીસમાં યુનાઇટેડ સ્ટેટ્સની મધ્યસ્થતામાં થયો હતો. આ એગ્રીમેન્ટ હેઠળ ઇઝરાયેલે કેટલાક અરબ દેશો સાથે તેના સંબંધો સામાન્ય કરવા માટે સહમતિ આપી હતી અને આ દેશોમાં ખાસ કરીને યુએઈ, બહેરીન, મોરોક્કો અને સુદાનનો સમાવેશ થાય છે. તો હવે વાત કરીએ કે જ્યારથી ભારત અને પાકિસ્તાન વચ્ચે સીઝ ફાયરની વાત હતી ત્યારથી છે તે ટ્રમ્પ આ બાબતે પોતાને અને પોતાની સરકારને ક્રેડિટ આપવાનું ચૂકતા નથી. આપણે ત્યાં કહેવાય છે કે એકને એક જૂઠાણું છે તે વારંવાર બોલવામાં આવે તો તે સત્ય થઈ જતું હોય છે અને આવું જ કામ કંઈક અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ કરી રહ્યા છે.
જ્યારથી સીઝફાયર લાગુ થયું ત્યારબાદ પ્રેસ કોન્ફરન્સ હોય કે તેમનું પોતાનું નિવેદન હોય, સંબોધન હોય, અને હવે આ વિદેશ યાત્રા દરમિયાન પણ તેમને એ વાતનો ઉલ્લેખ કર્યો છે અને તેમણે કહ્યું છે કે અમારી સરકાર દ્વારા બંને દેશોને વ્યાપાર મુદ્દે દબાણ બનાવવામાં આવ્યું કે જો તમે બંને આવી રીતે છે તે લશ્કરી કાર્યવાહી શરૂ રાખશો તો અમે ભારત અને પાકિસ્તાન સાથે ટ્રેડ નહીં કરીએ. અને આવું કહી અને અમારી મધ્યસ્થતાથી, અમારી સરકારની મધ્યસ્થતાથી, અમારા નેતાઓની મધ્યસ્થતાથી ભારત અને પાકિસ્તાન વચ્ચે જે લશ્કરી કાર્યવાહી હતી તેનો વિરામ થયો છે અને સીઝફાયર લાગુ થયું છે. હકીકતમાં આપણી જે મિનિસ્ટ્રી છે તેના દ્વારા જે ઓફિશિયલ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી તેમાં કહેવામાં આવ્યું હતું કે ડીજીએમઓ વચ્ચે જે વાત થઈ છે, બંને દેશના ડીજીએમઓ વચ્ચે, કે હવે આ પ્રકારની કાર્યવાહી નહીં કરવામાં આવે, અને તેની સામે ભારતે કેટલીક શરતો પણ રાખી હતી કે જો આ શરતોનું ઉલ્લંઘન કરવામાં આવશે તો ફરી એક વખત ઓપરેશન સિંદૂર છે તે કન્ટિન્યુ રહેશે. તો આવું જણાવ્યા બાદ પણ ડોનાલ્ડ ટ્રમ્પ કહી રહ્યા છે કે મારી મધ્યસ્થતાથી આ જે સીઝ ફાયર છે તે લાગુ થયું હતું. સૌથી મોટી ડિફેન્સ ડીલની વાત હોય, પ્રિન્સ ક્રાઉનના વખાણની વાત હોય અને ભારત અને પાકિસ્તાન વચ્ચેની જે મધ્યસ્થતાની વાત હોય, ઇઝરાયલ સાથેના સંબંધો છે તે મજબૂત કરવાની વાત હોય, તેને દેશ તરીકે માન્યતા આપવાની વાત હોય, આ તમામ બાબતો છે તે અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પના વિદેશ પ્રવાસને લઈને ચર્ચાનું કેન્દ્ર બની છે. તો ટ્રમ્પના આ યાત્રા અને આ ડીલ વિશે તમારું શું મંતવ્ય છે તે કમેન્ટમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.